શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
હલવાયા પિન્ટુડા. દર્શન કરીને તો અમે હેઠા ઉતર્યા છીએ. તમે જોયું હશે, પણ અંદર તો વીડિયો ફોટો પાવાની મનાઈ છે. અને હવે જવાનું છે નીચે, બરોબર ના? બધે ફોટા પાતા હે. હવે ધુવાણે ધુવાણો હે. બે શબ્દ કંઈક કયો તમે. બે શબ્દ, બે શબ્દ.
શરમાઈ જાહે.
બે શબ્દ તો, બે બે.
ના ના.
બે તો ભાઈ. એ હલવાઈના.
બાવલી હલવાણા.
હવા એટલે હવા હો. નો કેવું પીએ પગ ધરુતતા છે.
મહાદેવ મહાદેવ.
કાકાજી કી બોલતી હે ફૂલ પવનની.
બાકાજી કી.
આમ જો તમે આજુબાજુ જોઈ શકો છો ધુમાડા. ભીમલો ઠૈરો. કા ભાઈ બન નો આયો ને?
હલો પૌવા ખાવા બાકાજી કી ભવાની અંબાજી અંબાજી.
અંબાજી મેં. પીડે પીડું.
આ લાલ કર્યું.
રાજ્યો કે ગયો રાજ્યો? ઈ તો મેગી ખાતો એકલો એકલો. હવે અમે અત્યારે અંબાજી આવી ગયા છીએ.
બોલો અંબે માત કી.
તો અહીંયા નેકરે ધુવાણો ધુવાણો હે. કોકે કા હગડી જગાવી હગડી. એ વરસાદ તો હે પણ થોડાક સાટા હે, એટલા બધા નથી. હવે અમારે જવાનું છે આ રસ્તે, આ લીલા દરવાજા. લાલ દરવાજો તો તમારે ખબર જ હશે. ક્યાં હે લાલ દરવાજો? દિલ્હી. ઓ દિલ્હી. હાલો હવે આગળ જઈ. તમે જોતા રહ્યો એટલે ખબર પીએ મોત તો આવતી જ છે. રેનકોટ લેતા આવ્યો, ખાલી ખોટા પલળ્યો તો માંદા થાય.
ये बड़ी अच्छी
બીજું કાંઈ નહીં. સારું હાલો આગળ ભેગા થાય. હવે આપણે ક્યાં જવાના?
જૂની સીડી એ.
હાલો, આ જૂની સીડીનો રસ્તો હે. ક્યાં જવાનું?
એટલે કેવી છે તો જોતા જઈએ.
હા.
ભાઈ કાંઈક પૂછશે.
જૂની સીડી કેવી છે હવે જોવા જાય.
હાલો હાલો.
કે શિયાળે લાગે ટાઢ
ભાઈ ભાઈ,
અને ઉનાળે લાગે ગરમી
ઓ
અને સોમાહે સાંભળે મને જુનાગઢ અને ભાઈઓ ભેગી જવાની મોજ કઈક અલગ.
ઓ ભાઈ ભાઈ, જય જય ગિરનાર.
આ જો ભાઈ થાકી ગયા. જટાશંકર, હર હર મહાદેવ, હર હર. હું થાકેલો પણ હું નો થાકે.
ભાઈ
હર હર મહાદેવ.
હા ભાઈ જાજા ઠીક.
મહાદેવ.
હવે દુવા ચાલુ કરો તો મજા આવે ઉતરવાની.
પણ હોરાટ જરા જગ જૂની અને જગ જૂનો ગરવોય ગિરનાર.
ભાઈ ભાઈ,
પણ એના હાવજડા હાવજડા હે જળ પીએ.
ભાઈ ભાઈ,
એ વાકા નામણા નરને ના.
વાહ પિન્ટુ વાહ.
પણ દેવો આગળ દૂત, દેવની આગળ દૂત, અને ઈ તો કાયમ કાયમ રે રૂપાળા.
ભાઈ ભાઈ,
દેવો આગળ દૂત અને ઈ તો કાયમ કાયમ રે રૂપાળા. પણ જે ભેળા ભેળા રાખે ભૂત, એ ઈ તો કામ રે શંકર ના કે કાગડા.
ભાઈ ભાઈ,
કે પરિયુને પેખવા કઈક દેવો અને કઈક ડૂટો દોયટું દિયે. કે પરિયુને પેખવા કઈક દેવો અને કઈક ડૂટો ડોયટું દિયે. પણ વિખને વિખને હંગરવા, અરે રે ઈ તો કામ રે શંકર ના કે કાગડા.
ભાઈ
સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ ગીત રંગ લાલ વિમલ નીર નાચે. કે બમ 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 રૂબાજ નાગવેન સર્વ સાધ શંકર મહારાજ આજ નાચે. કે તા દિલાંક તા દિલાંક દિલકટ દિલકટ દિલાંક બાજત ઘુઘરુ સમાખ વિષ્ણુ સમર ગાજે. કે બમ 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 રૂબાજ નાગવેન સર્વ સાધ શંકર મહારાજ આજ તાંડવ નાચે રજીર શંકર મહારાજ આજ તાંડવ નાચે. મહાદેવ મહાદેવ.
એટલે જવાનું, એટલે જો અહીંયા આપણો રૂમ છે, આ રૂમ આપણો છે. તો હવે અમે ઉતર્યા છીએ હેઠા. થોડું છે પણ આ કેટલું લાગતું હોય તો કઈ ખબર નહીં. હાલો હેઠા હવે.
હેઠો હેઠો.
અમે જવાના છીએ. ક્યાં જવાના છીએ?
જટાશંકર.
જટાશંકરે જવાના છીએ હવે અત્યારે અમે. અને બે શબ્દ ભીમજીભાઈ કહી છે.
બે શબ્દ.
જો બે શબ્દ ખાલી પૂછવા મેં હિંમત જોવે, અને હિંમત તો હેઠે ઉતરી ગયા છે. અને હવે અમે જતા હી નીચે. લાંબુ રહ્યું છે નહીં, પગ તો થોડા થોડા દુખતા છે, પણ હાલી છે. સારું પસ ભેગા થાય આગળ જટાશંકર. એમ એક ભાઈ ખોવાયનો તો યા મહિલો.
રાફડો જોવા પડે. હું રાફડો.
હવે આમેથી જવાનું ને ઉડે. હલો ભાઈ, હા હા, ભૂલા પિયા એવું હે.
ક્યાં ભૂલા પઈ ગયા?
હા, જોવો તો ખરા કિંગા રણ જંગલ મેં રણ મેં કિંગા. અમે કાકા ભૂલા પિયા હી. આમે કઈ દેખાતું ના રસ્તો કઈ બાજુ જવાનું છે ઈ.
માન માન તો એટલે કોઈ આવે કિંગા જવાની.
હવે લગભગ પાણી મેં
માન માન કોઈ કાંઈ એટલે હેઠે. હવે કોકઈ ગયું. હવે આવતા હે હજી તો. હા, નાનું બચ્ચું છે વાંદરાનું. જો બચલા બચલા જો કેવા હે નહીં
કડી હે તોરી આગળ.
એવું હે? નાના નાના બચ્ચા જો કેવા બચ્ચા રમતા હે. હા, અરે દાદા તમે અહીંયા હો? હા હા ભાઈ, મારે નહીં.
ભૂખો થયો ભાઈ, ભૂખો થયો. જય ગિરનારી. હવે અમે રહ્યા ને અત્યારે રૂમે આવતા રહ્યા છીએ.
હું અને હવે અમારે જવાનું છે ઘરે, એટલે અહીંયાથી વિડીયો સમાપ્ત કરી અને બે શબ્દ બધાય કહે, બે બે શબ્દ.
પગ દુખતા છે, પગ દબાવવા આવો તમે ભાઈ સાહેબ.
હાલો.
કાંઈ નહીં.
હા ભાઈ.
अच्छी बात कही आप।
તું બોલ, કેવો આ મજા આવી ડુંગર ઉપર ચડ્યા કો આઈ?
અમારે તો બહુ મજા આવી.
ઓલા ભાઈને મજા આવી ગઈ તો રે.
મજા તો આવે જ ને, એક તો વરસાદ એવો, અહીં વાદળા આડે અને મોજ કેમ નો આવે?
હરિયાળી કેવી,
એ વાત એ સાચી.
તમે કેદીક ચોમાસામાં આવો.
ચોમાસામાં જવાય, પણ એને થોડુંક ઓછું હોય ને શનિ રવિએ ધ્યાન રખાય, કેમ કે ઉપર બહુ ગરદી હોતી.
શનિ રવિએ થોડુંક ધ્યાન રાખજો.
બાકી તો ફૂલ મોજ એ અને પગે હવે ન દુખતા. ઘરે જઈને હજી દુખે.
બે શબ્દ બીજા કોક કહીશે. હાલો, ઈ એક એનું એકનું કામ છે. અને હવે બાય બાય, તાતા અને જય ગિરનારી.
જય ગિરનારી.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
જય દ્વારકાધીશ.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाए।